મારું નામ નરેશભાઈ ગોહિલ ખેરા આજે રોજ અમારા બધા ગામના લોકો એ માટે ભેગા ગયા છે અમારા હાઈવે દૂર જવા અને એટલે લખાણ અને રજૂઆત કરી છે કે અમારા ગામના રોડથી સામેની બાજુ જંક્શન મૂકે જેથી કોડીનાર જવામાં સરળતા રહે અને અમારે કોડીનાર જવા માટે હાલ પ્રાંચલી ફરવું પડે જે ચાર કિલોમીટર જવા આવવાનું એટલે આઠ કિલોમીટર થાય અને રોંગ સાઈડમાં દોઢ કિલોમીટર ભુવાટી સુધી જવું પડે જો રોંગ સાઈડમાં જાય તો અકસ્માતનો ભય રહેશે સુધી આમની રજૂઆત ગ્રામ પંચાયત દ્વારા ધારાસભ્ય દ્વારા અને જિલ્લા પંચાયતના પ્રમુખ દ્વારા બધા લેટર કરેલા છે અમે રૂબરૂ જઈને રજૂઆત કરેલી છે કે અમારા ગામને જંક્શન આપો કોઈ એ હાઈવે ઓથોરિટીવાળા ટચ ને મસ્ત નથી થતા અને આ જો આવું નહીં કરે તો આગામી સમયમાં અમે રસ્તા રોકો આંદોલન કરશું સરી કામ ચાલુ હતું ત્યારે રજૂઆત કરી હતી ત્યારે એવું કીધું કે અમે કરી દેસું બરાબર એ પછી એમને અહીંયા જે રસ્તો હતો એ પણ બંધ કરી દીધો છે અને રૂબરૂ ઓફિસમાં ગયા છે બધા દ્વારા ફોન કરવામાં આવે છે છતાંય એ લોકો ધ્યાન નથી આપતા એ ઓથોરિટી હાઈવે જે સુપરવાઇઝર અને એના જે અધિકારી આવ્યા છે એમને રજૂઆત કરેલી હતી કે અમે કરી દઈશું એવું આશ્વાસન આપેલું છે પણ રોડનું કામ પૂર્ણ થવા આવ્યું છે છતાંય હજી એ લોકોએ ધ્યાન નથી આપ્યું નામ મહેન્દ્ર ગોહિલ હું રહેવાસી છું સુત્રાપાડા તાલુકો ગિલો જિલ્લો ગીર સોમનાથ અમે હાઈવે ઓથોરિટીને એન તથા કલેક્ટર સાહેબ તથા જિલ્લા પંચાયતના પ્રમુખ તાલુકા પંચાયતના પ્રમુખ ધારાસભ્ય શ્રી એમપીસી સી સભ્ય બધીને રજૂઆત કરી મેં ખેરા ગામજનોએ કે અમારા ગામને જોડતો રસ્તો છે પાંચ ગામને જોડતો રસ્તો છે અહીંયા નથી ક્રોસિંગ બનાવવામાં આવ્યું કે નથી સર્વિસોડ આપવામાં આવ્યું ખેરા ગામમાં જવા માટે કોણિયા જવા માટે પાંચ કિલોમીટર પાસલી સુધી ફરવું પડે છે અને અમારેથી સામેની સાઈડ જવું પડે છે એટલે અવારનવાર આ ગામની અંદર વિદ્યાર્થીઓ તથા ગામજૂને બહુ મોટી ભાઈ દિક્કત થવા માટે બહુ અઘરું થાય છે અને એક્સિડન્ટ થવાની બહુ ફીતી રહી છે તો વારંવાર રજૂઆત કરી ફોટેકવાળાને અને એની સિવાયને કે એ લોકોએ એવું કીધું છે કે આવનારા સમયમાં રસ્તાનું કામ પૂર્ણ થશે એટલે કરી દેવામાં આવશે આજ સુધી અમને લોલીપોપ આપવામાં આવ્યો છે અમને કરવામાં નથી આવ્યું જો આવનારા સમયમાં કરવામાં નહીં આવે તો ગામજૂનો રસ્તો બંધ કરીને ઉગ્ર આંદોલન કરશું આ ટોટલ પાંચ ગામનો જોડતો રસ્તો છે ખેરા વાસાવડ આલીદરા તો સુરાસ પણ પર નીકળી જવાય અને પ્રાચી પર નીકળી જવાય છે ટોટલ પાંચ ગામનો જોડતો રસ્તો છે પાંચ ગામના લોકો રોજ અહીંયાથી નીકળે છે અવારનવાર અને અવારનવાર વિદ્યાર્થી અવાર કોઈ સ્કૂલ બસ ગામમાં આવવા માટે તૈયાર નથી વિદ્યાર્થીને લેવા માટે અને વિદ્યાર્થી રોડ ક્રોસ કરે છે તો ગામ રોડ ક્રોસ કરવા માટે મૂકવા માટે આવવું પડે છે અમે ગામ જૂનો એની એમાં એમ ગયા હતા અને હાઈવે ઓથોરિટીની પણ રજૂઆત કરી પીએમ સાહેબ જોડે ગયા હતા અને તિવારીથી મળ્યા હતા તે લોકોએ આવનારા સમયમાં કીધું હતું કે અમે ઠીક કરી દઈશું અહીંયા ને બનાવી દઈશું પાંચ ગામનો જોડતો રસ્તો છે તો અહીંયા બનવું જ જોઈએ એમ તો સાંસદશ્રી એમપીની પણ રજૂઆત કરી છે અમે એમએલએ સાહેબ ભગવાભાઈના અહીંયા પેટ ઉપર લખીને અમે આપ્યું અમને આશ્વાસન આપ્યું હતું આજ દિવ કરવામાં નથી આવ્યું તો તમે જોઉં છો અહીંયા થવા માટે અહીંયા પથરાપથમાં રખડે છે રોજ પરોશોમાં બહુ તકલીફ થાય અહીંથી સાધન આવે અમારે આ બાજુ સવું હોય તો બહુ તકલીફ થાય છે